નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કેટલાક મહત્વપૂર્ણ સમાચારો વિશે વાત કરીએ, પરંતુ તે પહેલાં ખાસ કરીને આ વિડીયોને એક લાઇક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને દરરોજના તાજા સમાચાર સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય. તો મિત્રો, પ્રથમ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઉત્તર પૂર્વ ભારત અને મધ્ય ભારતના આસપાસના રાજ્યોમાં આજે ભારે વરસાદ, ગાજવીજ અને વીજળી પડવાની ચેતવણી આપવામાં આવી છે. આ સમયગાળા દરમિયાન ચાળીસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન પણ ફૂંકાશે. તે જ સમયે દેશના મોટાભાગના ભાગોમાં આગામી પાંચ દિવસમાં મહત્તમ તાપમાનમાં બેથી ચાર ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાનો છે. રાજકોટ સહિત સૌરાષ્ટ્રના લોકો માટે મોટી ખુશખબર આવી છે. સ્થાનિક લોકોના લાંબા સમયથી ચાલી રહેલા આંદોલનની મોટી અસર જોવા મળી છે. રાજકોટ જેતપુર વચ્ચેના ટોલ ટેક્સમાં રાતોરાત પચીસ ટકા જેવો ઘટાડો કરવામાં આવ્યો છે. પીઠડિયા ટોલનાકા પર આજથી હવે પાંત્રીસ રૂપિયા કરી દેવામાં આવ્યા છે, જે સૌરાષ્ટ્રના લોકો માટે સારા સમાચાર છે. રાજસ્થાનના પાંચ જિલ્લામાંથી પોટાશ એટલે કે પોટેશિયમની ખાણ મળી આવતા રાજ્યની કિસ્મત ચમકી ગઈ છે. આમ તો પોટાશનો મોટાભાગે ઉપયોગ ખાતરોમાં થાય છે અને ભારત તેની આયાત કરે છે. જો કે હવે કેન્દ્ર સરકારે રાજસ્થાનમાં પોટાશનું ખાણકામ કરવા માટે મે મહિનામાં હરાજી કરવાની તૈયારી કરી લીધી છે. આ ભારતની પ્રથમ પોટાશ ખાણ હશે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી તેમના નિવેદનો માટે હંમેશા ચર્ચામાં રહે છે, ત્યારે શનિવારે તેમણે કહ્યું હતું કે લોકો જાતિવાદી નથી હોતા, પરંતુ નેતાઓ પોતાના સ્વાર્થ માટે જાતિવાદી બની જાય છે. ગડકરીએ કહ્યું કે કોણ વધુ પછાત છે તે અંગે હરીફાઈ ચાલી રહી છે. સામાજિક અસમાનતા દૂર કરવાની જરૂર છે. જાતિગત ભેદભાવનો અંત લાવવો જોઈએ. આ પ્રક્રિયા પોતાનાથી શરૂ કરવી જોઈએ. આઈપીએલ દરમિયાન અમદાવાદમાં મેટ્રો ટ્રેનના સમયમાં વધારો કરવામાં આવ્યો છે. નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમ ખાતે તારીખ પચીસ, ઓગણત્રીસ અને નવ એપ્રિલના રોજ યોજાનારી આગામી ક્રિકેટ મેચોને ધ્યાનમાં રાખીને અમદાવાદમાં મેટ્રો ટ્રેન સેવાઓને સવારના છ વાગ્યાથી મધ્યરાત્રિના બપોરે સાડા બાર વાગ્યા વાગ્યા સુધી લંબાવવાનો નિર્ણય કર્યો છે. અમેરિકાના દક્ષિણના રાજ્ય ન્યૂ મેક્સિકોના શહેરના યંગપાર્કમાં રાત્રે ચાલતા એક કાર્યક્રમ સમયે એક બંદૂકધારીએ અચાનક અંધાધૂંધ ગોળીબાર કરતા ત્રણના મોત નીપજ્યા છે અને ચૌદને ઈજા થઈ છે. આ ગોળીબાર કરનાર એક જ વ્યક્તિ હોવાનું સંભવ છે.
કેન્દ્રીય કર્મચારીઓ મોંઘવારી ભથ્થાની રાહ જોઈ રહ્યા છે. આ દરમિયાન રાજ્યોમાં મોંઘવારી ભથ્થા અંગે જાહેરાતો થવા લાગી છે. આ સંદર્ભમાં ત્રિપુરાના મુખ્યમંત્રી માણિક સાહાએ આ વર્ષે એપ્રિલથી રાજ્ય સરકારી કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકા વધારાની જાહેરાત કરી છે. ડીએમાં આ ત્રણ ટકાના વધારા સાથે ત્રિપુરા સરકારી કર્મચારીઓને તેત્રીસ ટકા ડીએ મળશે. આપણા શાસ્ત્રો માત્ર ગ્રંથ નહીં, પરંતુ સંપૂર્ણ સૃષ્ટિના રહસ્યોને જાણવાનું માધ્યમ છે. ભારતીય શાસ્ત્રો અને ગ્રંથોમાં એવા અદ્ભુત સૂત્રો છે જે આધુનિક જ્ઞાન વિજ્ઞાનમાં પ્રતિબિંબિત થાય છે. આ વાત ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ પતંજલિ વિશ્વવિદ્યાલયમાં આયોજિત બાસઠમાં અખિલ ભારતીય શાસ્ત્રોત્સવ સ્પર્ધાના સમાપન સમારોહમાં કહી હતી. કેન્દ્ર સરકારે વિદેશથી ગેરકાયદે રીતે સંચાલિત ઓનલાઇન મની ગેમિંગ પ્લેટફોર્મની ત્રણસો સત્તાવન વેબસાઇટ અને યુઆરએલ બ્લોક કરી દીધા છે અને આવા સાતસો પ્લેટફોર્મ હાલમાં તપાસ હેઠળ છે. આ પ્લેટફોર્મ ટેક્સ છુપાવવા માટે રજિસ્ટ્રેશન વગર ગેરકાયદે રીતે ગેમ ચલાવી રહ્યા છે. અમદાવાદમાં હવે બેફામ રીતે ગાડી હંકારતા લોકોએ ચેતી જવાની જરૂર છે. અમદાવાદમાં ટ્રાફિક પોલીસ દ્વારા રોંગ સાઇડ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જેમાં રોંગ સાઇડ ગાડી ચલાવતા વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવશે. આજથી અમદાવાદમાં ટ્રાફિક નિયમોનું કડકાઈથી પાલન કરાવવામાં આવશે. આમ અમદાવાદમાં ટ્રાફિકના નિયમો કડક બનાવાયા. બલુચિસ્તાનના નાગરિકોએ પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાજ શરીફની ઊંઘ હરામ કરી નાખી છે. વાસ્તવમાં પાકિસ્તાની સુરક્ષા દળોએ દેખાવો કરી રહેલા બલુચ લોકોની ગોળી મારીને હત્યા કરી હતી, જેના કારણે બલુચના લોકો ભારે ગુસ્સામાં આવી ગયા છે અને તેઓ પાકિસ્તાન સરકાર તેમજ સુરક્ષા દળો વિરુદ્ધ રસ્તા પર ઉતરી આવી સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. લોભિયા હોય ત્યાં ધુતારાઓ ભૂખે ન મરે, આ કહેવત રાજકોટમાં લાગુ પડી છે. એક મહિલાએ શેરબજારમાં વધુ રૂપિયા કમાવવાની લાલચમાં પચાસ લાખ રૂપિયાનું રોકાણ કર્યું અને સાયબર માફિયાઓએ છેતરપિંડી આચરી હતી. હાલ પોલીસે આ કેસમાં ચાર શખ્સોને પકડી પાડ્યા છે. હજુ અનેક શખ્સોની ધરપકડ થઈ શકે છે. સોશિયલ મીડિયા પર ભ્રામક સામગ્રી ફેલાવવા મુદ્દે કેન્દ્ર સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. આ જ ક્રમમાં ભારતીય સિક્યોરિટીઝ અને એક્સચેન્જ બોર્ડ દ્વારા સોશિયલ મીડિયા પર ગેરમાર્ગે દોરતી સામગ્રી દેખાડનારી સિત્તેર હજારથી વધુ પોસ્ટ અને એકાઉન્ટ ડિલીટ કરી નાખ્યા છે. સેબીએ યુઝર્સોના હિતમાં વર્ષ બે હજાર ચોવીસમી અત્યાર સુધીમાં આ કાર્યવાહી કરી છે. તો મિત્રો, આ પ્રમાણે રહ્યા હતા આજના કેટલાક મહત્વપૂર્ણ સમાચારો. દરરોજના તાજા સમાચાર જોવા માટે આ વિડીયોને એક લાઇક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.